સમાચારમાં આગળ વાત કરીએ તો બોટાદ જિલ્લાના ગઢડામાં ઘેલો નદી પર અક્ષર ઘાટ પરના પુલ પર સેફ્ટી દિવાલના અભાવે લોકોને હાલાકી પડી રહી છે. જ્યાં નદી પરના પુલ પર સેફ્ટીની દિવાલ બનાવવામાં જ નથી આવી, જેના કારણે વાહન ચાલકો જીવના જોખમે પુલ પસાર કરવા મજબૂર બન્યા છે. વાહન ચાલકો અને રાહદારીઓને પુલ પરથી પસાર થવામાં પણ ભય લાગી રહ્યો છે. આ ઉપરાંત પુલ પર ટ્રસ્ટી લાઇટની જે સ્ટ્રીટ લાઇટ છે તેની પણ વ્યવસ્થા કરવામાં નથી આવી ને જેને જ કારણે લોકોને પુલ પર પસાર થવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેથી સ્થાનિકોએ પુલ પર તાત્કાલિક સેફ્ટી દિવાલ બનાવવામાં આવે અને સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવે તેવી પણ માંગ કરી.
ગઢડા અને સામાકાંઠા વિસ્તારને જોડતો જે મધ્યમાં જે પુલ આવેલો છે ત્યાં રોજ હજારો માણસોની અવર જવર છે. વાહનો, મોટા વાહનો પણ એટલા ચાલે છે. તેમજ રાત્રિ દરમિયાન પણ લોકોની અહીંયા અવર જવર રહે છે. સામાકાંઠા વિસ્તારમાં શિરવાણિયા વિસ્તાર, ઢસા રોડ, ગઢાળી રોડ તેમજ અલગ અલગ વિસ્તારના લોકો અહીંયાથી વાહન લઈ અને ચાલીને પણ ચાલે છે. તો તેમની સેફટી માટે અહીંયા કોઈ રેલિંગ કે સેફટી દિવાલ છે નહીં અને ખાસ રાત્રિ દરમિયાન અહીંયા ચાલવામાં મુશ્કેલી પડે છે, કારણ કે કોઈ પણ પ્રકારની લાઇટની વ્યવસ્થા નથી.
સ્વામિનારાયણ મંદિર પવિત્ર ધામ ગઢડા, સ્વામિનારાયણના બે મુખ્ય મંદિર આપણે ગઢડામાં આવેલા છે. એ છતાંય તે અહીંયા સ્થાનિકમાં આપણે બે નિશાળો અહીંયા એની બાજુમાં જ આવેલી છે. આ પુલને જોડતો સામાકાંઠાનો મુખ્ય પુલ છે. સામાકાંઠે જવા માટેનો અને આ શાક માર્કેટમાં આવવા માટેનો મુખ્ય પુલ છે. ગામજનોને અહીંથી અવારનવાર આવવાનું હોતું હોવાથી અહીંયા આ પ્રોટેક્શન દિવાલ નથી, જેથી કરીને અગાઉ પણ વર્ષો પહેલાં એક અહીંયા ફોર વ્હીલ હોતન અંદર ગયું હતું અને જાનહાની કોઈ લોકોને થઈ નથી અને અવારનવાર ટુ વ્હીલને એવું જતું રહેશે. તો તાત્કાલિક ધોરણે તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન દિવાલ કરે તો આ જાનહાની જે થાય છે એને આપણે અટકાવી શકીએ.